વાવ થરાદ જિલ્લામાં અતિવૃષ્ટિ અને કમોસમી વરસાદ વખતે સરકારે અમારી મુશ્કેલીઓ સમજી મદદ કરી તે બદલ વાવ થરાદના ખેડૂતોએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર માન્યો. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તાજેતરના કમોસમી વરસાદ અને વાતાવરણના બદલાવને કારણે ખેતી પાકોને થયેલા ભારે નુકસાનને પગલે ખેડૂતોને તત્કાલિક રાહત સહાય આપવા માટે અત્યાર સુધીનું સૌથી મોટું રૂપિયા દસ હજાર કરોડનો ઐતિહાસિક સહાય પેકેજ જાહેર કર્યું છે. આ નિર્ણય બાદ સમગ્ર રાજ્યના ખેડૂતોમાં હર્ષ અને આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. નવનિર્મિત વાવ થરાદ જિલ્લાના ખેડૂતોમાં પણ આ રાહત પેકેજ અંગે વિશેષ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. થરાદ એપીએમસીના ચેરમેન શૈલેષ પટેલે જણાવ્યું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા ખેડૂતો માટે જે દસ હજાર કરોડ સહાય જાહેર કરી છે તેને આવકારું છું. આ સાથે પંદર હજાર કરોડથી વધુના મૂલ્યના ટેકાના ભાવે વિવિધ પાક ખરીદવાનો નિર્ણય લીધો છે, જેના થકી ખેડૂતોની આવકમાં વધારો થશે. સહાય થકી ખેડૂતો બિયારણ ખરીદી સહિત ખેતી કરી શકશે. તેઓ સરકારનો આભાર વ્યક્ત કરે છે. વાવ થરાદ જિલ્લાના નાગલા ગામના ખેડૂત સરદારસિંહ વાઘેલાએ જણાવ્યું કે તાજેતરમાં કમોસમી વરસાદને પગલે જગતનું તાત મુશ્કેલીમાં મુકાયો હતો. વરસાદથી થયેલા નુકસાનને પગલે માથે આફત આવી હતી. હવે અમારું શું થશે? પણ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા અમારી મુશ્કેલીઓને સમજીને દસ હજાર કરોડ જેટલી માતબર રકમ ફક્ત ખેડૂતોની સહાય માટે ફાળવી છે. અગાઉ પણ વાવ થરાદ જિલ્લામાં અતિવૃષ્ટિ સમયે સરકારે લાખો રૂપિયાનું પેકેજ અમને આપ્યું છે. હું સરકારશ્રીનો આભાર વ્યક્ત કરું છું. રાજ્ય સરકાર દ્વારા જાહેર કરાયેલા આ પેકેજ અંતર્ગત પિયત અને બિનપિયત પાકોને સમાન નુકસાન વળતર આપવાનો સંવેદનશીલ નિર્ણય લેવામાં આવ્યો છે. તાજેતરના કમોસમી વરસાદથી થયેલા નુકસાન માટે હેક્ટર દીઠ રૂપિયા બાવીસ હજારની સહાય મહત્તમ બે હેક્ટર સુધી ખેડૂતોને મળશે. રાજ્ય સરકાર હંમેશા ધરતીપુત્રોના પડખે રહીને કુદરતી આફતોમાં તેમની મુશ્કેલીનો હળવી કરવા પ્રતિબદ્ધ રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આ ઐતિહાસિક નિર્ણય ખેડૂતો માટે આશાની કિરણ બની રહ્યો છે. અહેવાલ હરગોવન ચૌહાણ, ખબર બનાસકાંઠા ન્યૂઝ.
મારું નામ સરદારસિંહ બળવંતસિંહ વાઘેલા, ગામ નાગલા, તાલુકો થરાદ, જિલ્લો વાવ થરાદ. તાજેતરમાં વરસાદનું ખૂબ ભારે નુકસાન ગુજરાતની અંદર આવ્યું અને જગતનો તાત એકદમ ખૂબ જ મુશ્કેલીમાં આવી ગયો હતો અને એકદમ માથે આફત આવી ગઈ હતી અને અમને એમ હતું કે હવે અમારું શું થશે, પરંતુ સરકારશ્રી દ્વારા ભૂપેન્દ્રભાઈ પટેલની માને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સંવેદનશીલ સરકારે જ્યારે દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ ગુજરાત માટે જાહેર કર્યું છે, તેમજ પહેલાં પણ અમારા જિલ્લામાં વાવ થરાદ માટે પણ નવસો સુડતાલીસ કરોડનું પેકેજ જાહેર કર્યું હતું અને અમને જ્યારે ખેડૂતોને પૂરતી સહાય આપવામાં આવશે એવો આ સમાચાર સાંભળીને ખૂબ આનંદની લાગણી વ્યક્ત કરીએ છીએ અને આ તબક્કે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર કરીએ છીએ. અને ગઈકાલે અમારા સ્નેહ મિલનમાં પણ શંકરભાઈ સાહેબે અમને ખેડૂતોને વચન આપ્યું કે તમારા ખાતામાં તરત ટૂંક જ સમયની અંદર થરાદ તાલુકાના વાવ તાલુકો હોય, ભાભર હોય કે ગમે તે તાલુકો હોય, વાવ થરાદ જિલ્લાના દરેક ગામડાની અંદર દરેક ખેડૂતના ખાતાની અંદર જ્યારે રકમ આવી જશે ત્યારે ખેડૂતોની અંદર એક ખૂબ ખુશાલી થઈ છે અને સરકારશ્રી તરફ જે સંવેદનશીલ સરકાર છે એના તરફ ખૂબ અમારી લાગણી છે અને સરકારશ્રીનો અમે આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર કેન્દ્રની, માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર અને અમારા માનનીય અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબનો અમે ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનીએ છીએ કે ખેડૂતોની ચિંતા કરી અને ખેડૂતોને આટલું મોટું પેકેજ આપવાની જાહેરાત કરી છે. સમગ્ર ગુજરાતની અંદર અત્યારે ખુશીની લહેર છે. અસ્તુ, ભારત માતા કી જય.
Shaileshbhai Parbatbhai Patel, chairman Shri market yard Tharad. આપણા ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જે ખેડૂતો માટે આ પૂર માટે જે પેકેજ જાહેર કર્યું છે એ બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને જે કૃષિ માટે દસ હજાર કરોડ રૂપિયા તથા ખરીદી માટે પંદર હજાર કરોડ રૂપિયા જે ખરીદી આપેલ છે તે ખેડૂતો માટે ખૂબ જ આશીર્વાદ રૂપ સમાન છે. અને આમાંથી ખેડૂતો એમનું આગામી આયોજન માટે જે બિયારણ છે એ ખરીદી શકશે. તો ગુજરાત સરકારનો ખૂબ ખૂબ આભાર.